Rupala! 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 Rupala!
આ જોયા તમે દ્રશ્યો. Surendranagar જિલ્લાના થાનમાં ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા નારેબાજી કરી કાળા વાવટા ફરકાવી પુરુષોત્તમ Rupalaનો વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ તેમજ ચોટીલા વિધાનસભાના ધારાસભ્ય ઉપરાંત ભાજપના હોદ્દેદારોની સાથે સંવાદ ચાલી રહ્યો હતો, ત્યારે ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા કાળા વાવટા ફરકાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારબાદ ચાલુ કાર્યક્રમે પોલીસ દ્વારા ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓની અટકાયત કરવામાં આવી હતી. આમ પોલીસની અટકાયત બાદ પણ ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા નારેબાજી કરી વિરોધ પ્રદર્શન ચાલુ રખાયું હતું. આ જુઓ આ આખો વીડિયો.
Rupala! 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 Rupala!
ગાડીમાં બેહાડો, બેહાડો ને ગાડીમાં. લઈ જાઓ ફટાફટ.
Rupala! Rupala! Rupala!
જય માતાજી. આજ રોજ Thangadh મોડથરા મુકામે ભાજપનો શક્તિ કેન્દ્રનો કાર્યક્રમ હોય ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી થાનગઢના ફરતા કોઈ પણ ગામમાં ભાજપનો કાર્યક્રમ હશે તો ત્યાં ક્ષત્રિયો લોકશાહીની ઢબે વિરોધ પ્રદર્શન જરૂરથી જરૂર કરશે. અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો.
કેટલાક જણાની ધરપકડ કરી છે?
અત્યારે અમારી પંદરથી વીસ જણાની ધરપકડ કરવામાં આવી છે.
આગલો કોઈ કાર્યક્રમ?
આગલો કાર્યક્રમ તો હવે જેમ અમારી સંકલન સમિતિ કે એ મુજબ.